નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જુનાગઢ માર્કેટ યાર્ડ તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને પંદર, ત્યારબાદ ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ને એકવીસ, ત્યારબાદ બાજરો ત્રણસોથી ત્રણસો ને ચુમ્માલીસ, ત્યારબાદ વાત કરીએ જુવાર છસોથી સાતસો ને સાસઠ, ત્યારબાદ ચણા નવસો પચાસથી એક હજાર ને ચુમ્મોતેર, ત્યારબાદ સફેદ ચણા એક હજારથી સત્તરસો પાંત્રીસ, ત્યારબાદ અડદ આઠસો પચાસથી તેરસો પચીસ, ત્યારબાદ તુવેર અગિયારસોથી તેરસો ને નેવું, ત્યારબાદ જાપાન તુવેર તેરસોથી ચૌદસો દસ, ત્યારબાદ મગફળી ઝીણી આઠસો સાઠથી બારસો ને બોતેર, ત્યારબાદ મગફળી જાડી આઠસો પચાસથી તેરસો ને સાઠ, ત્યારબાદ ધાણા પંદરસોથી અઢારસો ને ચાલીસ, ત્યારબાદ મગ બારસોથી સોળસો ને પંચોતેર, ત્યારબાદ સોયાબીન સાતસો સાઠથી નવસો ને ચોપન, ત્યારબાદ તલ બારસોથી બે હજાર છેતાલીસ, ત્યારબાદ કાળા તલ ચાર હજારથી અડતાલીસો એકાવન, ત્યારબાદ જીરું પાંત્રીસોથી સાડત્રીસો, ત્યારબાદ મેથી આઠસો સિત્તેરથી આઠસો ને સિત્તેર. વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. કાંગ આઠસો ત્રણસો એંશીથી પાંચસો ને બેતાલીસ, સિંગદાણા નવસોથી બારસો ને બે. ધન્યવાદ.